નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જો આપણે સામે એ ખોડિયાર જન્મભૂમિ રોહિશાળા આવી ગયું છે મિત્રો, આપણે ત્યાં જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, બતાવું છું તમને આ રોહિશાળાની અંદર ખોડિયાર માતાજીની જન્મભૂમિ આવેલી છે, એ તમને માહિતી આપું. જઈએ મિત્રો આપણે ત્યાં અને તમને દર્શન કરાવું, ચાલો મારી સાથે. તો જો મિત્રો, આપણને સામે બોર્ડ દેખાઈ ગયું છે, આ શ્રી ખોડિયાર જન્મભૂમિ ધામ રોહિશાળા. અને મિત્રો, તમને માહિતી આપી દઉં કે આ જે છે તમને જોવા મળશે, આ વલભીપુરથી તમે આગળ આવશો બરવાડાવાળા રોડ ઉપર અથવા તો બરવાડાથી આ વલભીપુરવાળા રોડ ઉપર. મિત્રો, આમ સામે જે રસ્તો જાય છે બરવાડા બાજુ જાય છે અને આપણે આ વલભીપુર બાજુથી આવેલા છીએ. તો ત્યાં તમને આ રીતના વચ્ચે જે ગેટ જોવા મળશે અને આ ગેટથી તમે અંદર આવી જજો મિત્રો. રસ્તા ઉપર જ આવે છે, રોડ ઉપર જ, આ જે ફોર લેન રસ્તો છે ત્યાંથી, અને ત્યાંથી આપણે અંદર જવાનું છે. જો સામે શ્રી આવડ ખોડિયાર જન્મભૂમિ ધામ પણ તમને જોવા મળશે અને આ રીતનો આખો ગેટ છે મિત્રો. જુઓ તો આ રીતનો આખો ગેટ છે અને અહીંથી આપણે અંદર જવાનું છે. જઈએ મિત્રો આગળ. તો જો મિત્રો, તમે સીધે સીધા લગભગ બે થી ત્રણ કિલોમીટર ચાલશો એટલે આવો તમને ગેટ આવશે અને ત્યાં ઉપર ખોડિયાર માતાજીની તમને ત્યાં પ્રતિમા પણ જોવા મળશે અને બંને બાજુ સિંહો પણ હશે. તો મિત્રો, અહીંથી તમારે આગળ આવી જવાનું છે આ ગેટેથી અને ત્યાં આગળ આવશે. જઈએ મિત્રો, બતાવું છું તમને આગળ જઈને કઈ રીતનું છે. જો મિત્રો, પહોંચી ગયા આપણે આ આવડ ખોડલ જન્મભૂમિની અંદર અને આ રીતનું આખું મંદિર છે અને આ બાજુ એનું ગેટ છે મિત્રો. અને જો આ રીતનું આખું મંદિર છે, જો રોહિશાળાની અંદર છે મિત્રો. જો તમને બતાવું,
આ રોહિશાળા કોમત રોહિશાળા.
તો આ રોહિશાળા છે. તો જો મિત્રો, અહીંયા આ ખોડિયાર માતાજીનું આ રીતના મંદિર છે અને સામે લખેલું છે જન્મભૂમિ ધામ. તો તમને દર્શન કરાવો અંદર જઈને, ચાલો.
તો જો મિત્રો, તમને અહીંયા સાતે બેનડીયું જોવા મળશે ખોડિયાર માતાની અને આ રીતનું છે અહીંયા મિત્રો. હજી અહીંથી આગળ વચ્ચે મિત્રો એક ઠાકર ફુવારો આવે છે, તો ત્યાં પણ આપણે મુલાકાત લઈએ મિત્રો અને તમને ત્યાં પણ બતાવું છું કે શું છે ત્યાં, ત્યાં પણ દર્શન કરાવું છું. તો આપણે માતાજીના દર્શન કર્યા અને આગળ જો આ રીતનો કંઈક રસ્તો આવશે મિત્રો. ત્યાંથી આ રોહિશાળા ગામ છે આખું અને ગામથી તમે થોડાક આગળ આવશો એટલે તરત જ આવશે. અને ડેવલપમેન્ટ ચાલુ છે મિત્રો, તો તમે હજી થોડાક સમય પછી આવશો તો કદાચ તમને આ બધું નવું જોવા મળશે. જો અહીંયા છે લાખા આપા ઠાકરની જગ્યા મિત્રો, એવું છે કંઈક બોર્ડ. જઈએ આપણે ત્યાં અને ત્યાં જઈને તમને બતાવું છું રોહિશાળાની અંદર ઠાકર ફુવારો છે, જઈએ. તો જો મિત્રો, આ બોર્ડ આવશે તમને પરમ પૂજ્ય વિહળ બાપુ આપા બાપુ અને લાખા આપા ઠાકરનો ફુવારો છે. અહીંથી મિત્રો આગળ આવી જજો અને આ ગલી છે મિત્રો, અને આ ગલીમાંથી તમે આગળ આવશો એટલે અહીંયા તમને જોવા મળશે. જો સામે બોર્ડ પણ તમને જોવા મળશે કે ઠાકર ફુવારો રોહિશાળા. અને જો અહીંયા કે રાષ્ટ્રધ્વજ ઉપર કંઈક જય ઠાકર એવું લખેલું છે, એવું તમને જોવા મળશે. જો આ રીતનું છે અહીંયા. જઈએ અંદર, ચાલો. તો અહીંયા આ રીતનું બોર્ડ આવશે.
તો મિત્રો, આપણે આ રોહિશાળા મુકામે દર્શન કર્યા મિત્રો, મા ખોડિયાર માતાજીની જન્મભૂમિ. મિત્રો, ત્યાં જે તમને જે ઝાડ જોવા મળતું હતું મિત્રો, ત્યાં આપણને જોવા મળે છે, એ પણ તમે વિડીયોની અંદર જોયું. અને મિત્રો, આપણે આ ઠાકર ફુવારાની પણ મુલાકાત લીધી, ઠાકર ભગવાનના પણ દર્શન કર્યા ત્યાં. તો તમે આ રોહિશાળા મુકામે આવો મિત્રો, તો આ બંને સ્થળ લઈ લેજો, કારણ કે બંને નજીક નજીકમાં જ છે. તમે જો આ બાજુથી આવશો વલભીપુર સાઈડથી તો ઠાકર ફુવારો પહેલાં આવી જશે અને ખોડિયાર માતાજીની જન્મભૂમિ થોડીક આગળ છે. એટલે મિત્રો, તમારી અનુકૂળતાએ પણ તમે ખૂબ એકદમ નજીકમાં જ છે અને વચ્ચે બોર્ડ પણ આવે છે. તો આ બંને સ્થળ આપ લઈ શકો છો મિત્રો, અને આ બાજુ તમે કવર કરી શકો છો. તો મિત્રો, આ રોહિશાળા મેં અગાઉ કીધું એમ વલભીપુરથી આગળ આવશે. તો એ રીતના તમે ભાવનગર જિલ્લો છે મિત્રો, ખાસ બહારના હોય તો તમને માહિતી આપી દઉં કે આ ભાવનગર જિલ્લાનું આપણને જોવા મળે છે, ભાવનગર વલભીપુર, બરાબર. તો ત્યાંથી તમે આગળ આવી શકો છો મિત્રો. અને જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ મિત્રો આગળના નવા લોકેશનની અંદર નવી માહિતી સાથે. અને જઈએ છીએ આપણે નવા લોકેશન ઉપર અને માહિતી આપીએ તમને આગળની કંઈક. અને મિત્રો, તમારી આજુબાજુ પણ આવા કોઈ દર્શનીય સ્થળ હોય તો એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને આપણે ત્યાં પણ મુલાકાત લઈશું મિત્રો, શક્ય હોય ત્યાં સુધી. તો વિડીયો ગમે તો મિત્રો ફરી એક વખત વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો આગળ નવા વિડીયોની અંદર નવા લોકેશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.